રાજકોટના એક ભુવાને દસ વર્ષથી ધતિંગ લીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. આજકાલ એકવીસમી સદીમાં અનેક જગ્યાએ માતાજીના ભુવા બની અનેક લોકોને છેતરપિંડી ડબલ કરી આપવા, તેની સાથે ઘરમાં કંઈક દુઃખ હોય તો તેમને બાધા આખડી આપવી અને ખોટા ખર્ચા કરાવી ઘરને વિખેરી નાખવું, એવા ભુવાઓને વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા અનેક ભુવાઓને પડઘાફાશ કરીને પોતાના પોતાના પ્રતીકો બંધ કરાવેલા છે. ત્યારે રાજકોટની અંદર એક ભુવા દ્વારા દસ વર્ષથી ચાલતી ધતિંગ લીલા બંધ કરાવી હતી. આજે જે કંઈ તમારા ઘરની અંદર દુઃખ છે એ દુઃખ દૂર કરવા માટે તમારે તમારા ઘરની અંદર રહેલા માતા પિતાની, તેની સાથે કુટુંબ પરિવાર સાથે રહી પહોંચતાની રીતે દુઃખ દૂર કરી શકો છો. પણ આવા ભુવાઓ પાસે જઈને પોતાના પૈસાનો ખોટો ખર્ચો કરી પરિવાર વિખરાઈ જાય છે.
રાજકોટમાં ભુવા મહેશ મંજીવાડા કે જેઓ મેલડી માતાના ભુવા છે, મામાના પ- પણ કામ કરે છે. છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ દર્દ મ- મટાડવાનું કામ, જોવાનું કામ, બેઠક કરવાનું, ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા. જેઓએ આજે મેટોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓએ આજે વિજ્ઞાન જાથાની સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી દોરાધાગા બેઠક કરવી, ધૂણવા, લોકોના દુઃખ દર્દ મટાડવાના ધતિંગ છે, કપટ લીલા કાયમી બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુઃખ દર્દ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ, આવા ભુવા પરાળી ફકીર કે મુંજાવરોથી દૂર રહેવું જોઈએ. આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે. એની સાથે ચાર સાગરીતો હતા, તેઓએ પણ કબૂલાત આપી અને માફી માંગી છે. અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી ધતિંગ છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા, કોઈ શક્તિ કામ ન આવી. આના ઉપરથી લોકોએ ધડો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ, પુરુષાર્થ કરીએ, વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.